આ દ્રશ્યો જોઈ તમે અંદાજ પણ નહીં લગાવી શકો કે શું થઈ રહ્યું છે. તમને લાગશે કે આ ચૂંટણી માટે પોલીસની ફ્લેગ માર્ચ છે અથવા લાગશે કોઈ મોટા આરોપીને પકડવા માટે પોલીસ દરોડો કરવા માટે ફોર્સ લઈને જઈ રહી છે, પરંતુ નહીં, આ તામજામ છે લોકસભા બેઠકના ઉમેદવાર poonam madam માટે જામનગરમાં. વિગતવાર વાત કરીએ જ્યાં મૌન ડીજે પણ નીકળે છે અને jamnagar loksabha બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને હવે ઊંઘ પણ નથી આવતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. jamnagar loksabha બેઠકમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ચૂંટણીનો જંગ ચાલી રહ્યો હતો. દરમિયાન ક્ષત્રિય સમાજનું આંદોલન જન્મ લે છે અને આ આંદોલન હવે જામનગરમાં વધુ ને વધુ ઉગ્ર રીતે વેગ પકડતું જાય છે. કોંગ્રેસના ઉમેદવાર છે જેપી મારવિયા, ભારતીય જનતા પાર્ટીના સાંસદ poonam madam ઉમેદવાર છે અને રિલાયન્સ જેવી મહાકાય કંપની આ વિસ્તારમાં આવેલી છે. ત્યારે ક્ષત્રિયના મહાસંમેલનમાં વીરભદ્રસિંહે રિલાયન્સ કંપની અને પરિમલ નથવાણી કે જે રિલાયન્સના સીઈઓ છે તેમને ચેતવણીના સ્વરમાં કહ્યું હતું કે તમે આ ચૂંટણીમાં હસ્તક્ષેપ કરવાનું રહેવા દેજો, અન્યથા પરિણામ સારા નહીં આવે. આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના poonam madam પોતાના પ્રચારની રેલી લઈને નીકળે છે અને આ બધા જ દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એ દ્રશ્યો એ રેલીના છે. ભાજપના કાર્યકર્તાઓ ક્યાંય શોધ્યા જડે નહીં એ પ્રકારની આ રેલી છે. માત્ર પોલીસ બંદોબસ્ત, પોલીસના વાહનો અને પોલીસ જે પગપાળા જઈ રહી છે બંદોબસ્ત આપતી એ જ દેખાઈ રહ્યા છે. સાથે ડીજે પણ હતું અને આ ડીજે નીકળ્યું, પરંતુ ડીજેમાંથી અવાજ નહોતો આવી રહ્યો. માટે લોકો એવું કહી રહ્યા છે કે ગુજરાતમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીએ નવો નુસ્ખો અજમાવ્યો કે મૌન ડીજે યાત્રા કાઢી હતી. jamnagar loksabha બેઠકમાં poonam madam માટે કપરા ચઢાણ છે. અનેક દિવસોમાં હું સ્ટોરીઓ કરી અને તમને સમજાવી રહ્યો છું કે કઈ પ્રકારના સમીકરણ જામનગરમાં બની રહ્યા છે. આ કપરા ચઢાણ એટલા માટે છે કે kshatriya samaj હવે કોઈ પણ પ્રકારના સમાધાનના મૂડમાં નથી અને અથવા તો કોઈ આગેવાન જઈ સમજાવટ કરે તો સમજવાના પણ મૂડમાં નથી. ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરવા માટેના તેઓ સોગંદ લઈ રહ્યા છે. તેના કારણે પૂનમ માડમની પણ હવે ઊંઘ ઉડી છે, તેઓ પણ આ યાત્રા કાઢી રહ્યા છે. દરમિયાન પુનિતનગર વિસ્તાર જે જામનગરનો છે ત્યાંથી ભારતીય જનતા પાર્ટીની યાત્રા રેલી નીકળે તે પહેલા ક્ષત્રિયોના પણ આ દ્રશ્યો તમારે જોવા જોઈએ.
તમે જોયું એ પ્રકારે ક્ષત્રિય સમાજે પુનિતનગરમાં જોરદાર વિરોધ નોંધાવ્યો, જેના કારણે poonam madam ભારતીય જનતા પાર્ટીની જે રેલીઓ નીકળી રહી હતી એ દબાણમાં નીકળી રહી છે. ડીજેના અવાજ એટલા માટે બંધ હતા, મૌન ડીજેની યાત્રા એટલા માટે હતી કે ક્ષત્રિય સમાજના યુવાનો સખત વિરોધ કરી રહ્યા હતા. આ સાથે જ poonam madam જે નીકળી રહ્યા છે યાત્રામાં, તમે જોઈ શકો છો કે ભારે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે તેઓ નીકળી રહ્યા છે. આગળ પોલીસ, પાછળ પોલીસ, ચારે તરફ પોલીસ અને ભારતીય જનતા પાર્ટીની આ પ્રચાર યાત્રા હતી કે પોલીસ યાત્રા, તેના વિશે લોકો હવે જામનગરમાં ચર્ચા કરતા થયા છે. જોઈએ શું પરિણામ આવે છે. મતદાન બાદ આ તમામ વિશ્લેષણો પણ આપણે કરીશું, પરિણામ બાદ તેના કારણો વિશે પણ આપણે ચર્ચા કરીશું. માટે navajivan news સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.